આપ જોઈ રહ્યા છો Spark Today News. તીર્થ ક્ષેત્ર ચાંદોદથી સવારે ડભોઈ Vadodara તરફ જતી એસટી બસોના વારંવાર ધાંધિયા થતા હોય ત્યારે આજરોજ છાત્રો બસ રોકો આંદોલન કરી પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદથી ડભોઈ અને Vadodara તરફ વહેલી સવારે ઉપડતી એસટી બસોની અનિયમિતતા તેમજ એકાએક રૂટ ટૂંકાવી દેવાના કારણે રોજિંદા અપડાઉન કરતા છાત્રો સહિત મુસાફરો ને આ અડધડ વહીવટને કારણે વારંવાર મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તેને લઈને આજરોજ તેઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે. ઘણીવાર એક જ એસટી બસ ફાળવવામાં આવતી હોય, અભ્યાસ અર્થે રોજિંદા અપડાઉન કરવા છાત્રો, નોકરિયાત વર્ગ સહિત મુસાફરોના સમય અને નાણાંનો વ્યય થતો હોય. એક જ બસ ફાળવવાના કિસ્સામાં ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. અહીંયા મુસાફરો એવી રીતે ભરવામાં આવતા હોય ત્યારે અવ્યવસ્થા વચ્ચે મુસાફરો અને છાત્રોએ મુશ્કેલી મુસાફરી કરવી એ મજબૂર બન્યા છે. એક તરફ સૌ ભણશે સૌ આગળ વધશેના સૂત્રો સાથે સરકાર વિદ્યાર્થીઓ માટે શિક્ષણલક્ષી યોજનાઓ કરી રહી છે, તો બીજી તરફ એસટી નિગમની બેદરકારી અને અણઘડ વહીવટના પરિણામે આ એક સૂત્ર ચરિતાર્થ નથી થઈ રહ્યું. ડભોઈ ડેપોના આવા જ કથળેલા વહીવટથી કંટાળીને ગુસ્સે ભરેલા છાત્રો શંકરપુરા પાસે બે બસોને થોભાવી નિયમિત બસો દોડતી થાય તે માટે આંદોલન ચલાવ્યું છે અને આજ માટે વહીવટકર્તાઓ દ્વારા છાત્રોને હૈયાધારણા આપવા બસ રોકો આંદોલન સમેટાયું છે.
અમે ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાંથી આવીએ છીએ, જ્યાં સમયસર બસો મળતી નથી. અમે સવારમાં અભ્યાસ માટે 6:30, 5 વાગ્યાના ઉઠીએ છીએ અને 6:30ની બસ અમે પકડવા માટે દોડીએ છીએ, પણ અમને કોઈ બસ ટાઈમસર મળતી નથી. જે 6:30ની બસ છે તે પણ 7, 7:30એ ત્યાં ગામમાંથી ઉપડે છે અને ઘણા સમયે આવું બસ બગડે, પંચર પડે, તેના કારણે પણ ઘણી હાલાકી પડે છે. અમારે અભ્યાસમાં પણ ઘણો એમ સમય વ્યર્થ જાય છે. એટલે મારે સરકારને એવી અપીલ છે કે સરકાર સમયસર આ બસનો ટાઈમ નક્કી કરે અને બધા ગામમાં 2થી 3 બસો સવારની અને સાંજની રેગ્યુલર ટાઈમની મૂકે, જેનાથી બાળકોને આવું એક બસ છૂટી જાય તો બીજી બસ એમ સરળતાથી મળી શકે. અમારે આ ઘણી બસો એમ લેટ થાય છે, તેના કારણે વિદ્યાર્થીઓને પણ તકલીફ પડે છે અને નોકરિયાત વર્ગના જે માણસો છે, જે સવારમાં વહેલા અપડાઉન કરે છે, સાંજે આવે છે, તેમને પણ સમયસર બસ મળી રહે. એટલે મારી સરકારને અપીલ છે કે તેઓ આ અંગે કોઈ કાર્યવાહી કરે અને યોગ્ય રીતે બસ ક્રમને જાળવે.